જો તમે કિરાણા સ્ટોર કે હોલસેલરના માલિક છો તો આ વિડીયો તમારા પ્રોફિટ માટે છે. મોટા અનાજના ટ્રેડરો અને હોલસેલરોની આજે સૌથી મોટી સમસ્યા કઈ છે કે તેમને કોસ્ટિંગ નીચું લાવવા માટે મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ પરથી બલ્કમાં માલ ખરીદવો પડે છે અને એ માલને સાચવવા માટે મોટા ગોદામોના રેન્ટ આપવા પડે છે. પરંતુ તમે દાયિત્વ બ્રાન્ડ જોડે જોડાવશો તો આ સમસ્યા તમારી રહેતી નથી, જેનું સૌથી મોટું કારણ છે દાયિત્વ બ્રાન્ડનો મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ સુરતમાં જ છે, જેથી સુરતની આસપાસના વિસ્તાર જેવા કે નવસારી, વાપી, વલસાડ, બારડોલી, અંકલેશ્વર અને ભરૂચ જેવા સિટીમાં રહેલા અનાજના મોટા હોલસેલરો અને ટ્રેડરોને અમે સીધો જ ફાયદો આપી શકીએ છીએ. જેમ કે પહેલો ફાયદો, આ વિસ્તારના મોટા હોલસેલરો કે ટ્રેડરોને બલ્કમાં માલ લેવાની જરૂરિયાત નથી. તે પોતાની રિક્વાયરમેન્ટ પ્રમાણે અમારી પાસે એડવાન્સમાં માલ બુક કરાવી શકે છે અને એડવાન્સમાં પેમેન્ટ પણ આપવાની જરૂરિયાત નથી. અને બીજો ફાયદો, જે ટ્રેડર કે હોલસેલરે અમારી પાસે એડવાન્સમાં માલ બુક કરાવેલો હશે તેમને તેમની રિક્વાયરમેન્ટ પ્રમાણે સમયસર દાયિત્વ ફ્રી ઓફ કોસ્ટ ડિલિવરી કરશે. અને ત્રીજો ફાયદો, અમારું ક્વોલિટી, પેકેજિંગ અને બ્રાન્ડિંગ તમારા બિઝનેસને ચાર ચાંદ લગાવી શકે છે અને અમારા ગ્રાહકો તમારી પાસે વારંવાર તે માલની ખરીદી કરશે. તો હોલસેલર અને ટ્રેડર મિત્રો, તમે આ ત્રણેય ફાયદા લેવા માંગો છો તો આજે જ જોડાવ દાયિત્વ બ્રાન્ડ સાથે.